અમદાવાદથી સમાચાર. સાબરમતી નદીમાં પાણીની જોરદાર આવક. ધરોઈ સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાયું. સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ પણ લોકો માટે બંધ કરાયો.
અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી સતત અનરાધાર વરસાદ છે ને તો બીજી બાજુ સાબરમતીમાં ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી મોટા પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. સાબરમતીનો નીચેનો વોકવે સુભાષ બ્રિજ પાસેનો ડૂબી જાય તેવી શક્યતા છે અને આગળનો વોકવે તો ડૂબી ગયો છે. અધિકારીઓ પહોંચ્યા છે. કેટલાક વિસ્તારો છે કે જ્યાં શહેરીજનો ના આવે, સલામતીના ભાગરૂપે એમસી અને તેમની ટીમના તમામ લોકો અત્યારે હાજર છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા બેરિકેડ લાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને બપોર બાદ પાણીની સપાટી વધે તો કોઈ શહેરીજનોને નુકસાન ન થાય તેના માટેનો પ્રયત્ન એમસી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સુભાષ બ્રિજની આસપાસનો જે વિસ્તાર છે જ્યાં અમદાવાદના નગરજનો કે શહેરીજનો ના આવે તે પણ એક સ્વાભાવિક છે કે પોતાની સલામતીના ભાગરૂપે તે લોકો જોવે. અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે અહીંયા પોલીસ સ્ટાફ પણ પહોંચ્યો છે, સાથે અધિકારીઓ પહોંચ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના. જે રીતના સતત વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે લાગી રહ્યું છે કે ક્યાંક કોઈને નુકસાન ન થાય તેની આગમચેતીના ભાગરૂપે તમામ તૈયારીઓ એમસી અને સ્થાનિક તંત્ર અને અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આપને સાહેબ, આપને પૂછવા માંગીશ, આ તૈયારી નહીં ખાલી આપને પૂછવા માંગીશ, સલામતીના ભાગરૂપે શું અપીલ કરશો આપ?
નગરજનો નદીના નજીક ના જાય, સાવચેતી રાખે અને પાણીની નજીક ના જાય, પોતાના અત્યારે બહાર ના નીકળે એટલી નગરજનોને અપીલ છે.
સાહેબ, પાણીની સપાટી વધે એવી શક્યતા ખરી બપોર બાદ?
અત્યારે પાણી છોડવામાં આવેલ છે એટલે પાણી આવી રહેલ છે.
આપ જોઈ રહ્યા છો, તેમણે પણ અપીલ કરી છે કે નગરજનો છે તે બહાર ન જાય અને તેના જ ભાગરૂપે અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે નીચાણવાળો વિસ્તાર છે, એટલે કે સાબરમતી રિવરફ્રન્ટની નીચેનો, તે તમામ વિસ્તારોમાં બેરિકેડ મારી અને જેથી કોઈ પણ નાગરિક અવર જવર ન કરે તેના ભાગરૂપે અત્યારે આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો ખાસ કરીને કહી શકાય કે જે રીતના અમદાવાદમાં સતત અનરાધાર વરસાદ છે અને જે રીતના સાબરમતી નદી બે કાંઠે વહેતી રહી છે, બપોર બાદ પાણીની સપાટી વધે અને કોઈ આવે તો ક્યાંક સલામતી જોખમાય તેના ભાગરૂપે જ અત્યારે એમસીના તમામ કર્મીઓ જે છે અને સાથે પોલીસ તંત્ર છે તે પહોંચ્યા છે અને બેરિકેડ સહિતની તૈયારીઓ કરવામાં આવી છે. માનવામાં આવે છે કે કેટલાક વિસ્તારોને સંપૂર્ણપણે બંધ પણ કરી દેવામાં આવશે. કેમેરામેન અજય પાંડેની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
તો શાહપુરથી ડાયવર્ઝન આપવાની તૈયારી થઈ રહી છે, કેમ કે જળસ્તર સાબરમતી નદીમાં રિવરફ્રન્ટ પાસે વધી શકે છે. બપોર સુધીમાં શાહપુર રિવરફ્રન્ટથી આગળના ભાગમાં રસ્તા પર પાણી આવી શકે છે. ગાંધી બ્રિજની સપાટી વધતા જ પાણી રિવરફ્રન્ટ પર આવે તેવી શક્યતા છે.
BR સાગર આપણી સાથે જોડાઈ ગયા છે, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર છે તેઓ. સર, અત્યારે શું સ્થિતિ છે, શું માહિતી આપની પાસે?
હાલમાં ત્યાં ધરોઈ ડેમમાંથી લગભગ 94,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહેલું છે, જે સંત સરોવર અને વાસણા થઈને પહોંચતા વાસણામાંથી જે સાબરમતીનું પાણી છોડવામાં આવે છે લગભગ 32,000 ક્યુસેક જેટલું છે. અને જે આપણો ગેજ લગાવેલ છે સુભાષ બ્રિજ પાસે વોટર લેવલ ચેક કરવા માટે, ત્યાં લગભગ 42.55 મીટર જેટલી સપાટી છે હાલમાં. અને સાંજ સુધીમાં હજી કદાચ અડધો ફૂટ જેટલી વધે એવી શક્યતા ખરી ત્યાં. એટલે હાલ એલર્ટ મોડ ઉપર છે, કોઈ પેનિક જેવી અત્યારે સિચ્યુએશન નથી. જો પાણીનો ઇનફ્લો હોય તો થોડો ઘણો હજી એ લેવલ વધી શકે છે.
અચ્છા, અમદાવાદ શહેરમાં કયા કયા વિસ્તારોમાં અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે?
અમદાવાદ શહેરોમાં જે હાલની સ્થિતિમાં જે છે એમાં પાલડી, નવા વાડજ, જૂના વાડજ અને ગ્યાસપુર આવે વિસ્તાર અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનનો જે એરિયા છે નજીકનો, એટલા એરિયા એલર્ટ ઉપર છે.
અને નદી કાંઠાના કયા કયા જિલ્લાઓમાં એલર્ટ છે?
નદી કાંઠામાં અત્યારે ખાસ કરીને જે પ્રાથમિક લેવલે જેને પ્રાઇમરી સૌથી પહેલા અસર થઈ શકે એવા ગામોમાં આપણા ધોળકાના 7 ગામો છે, જેમાં આંબલિયાળા, ચંડીસર, લાલપુર, વજીફા, ખત્રીપુર, આટલા ગામો હાલ એલર્ટ ઉપર છે.
અને પાણીની આવક વધે એવી શક્યતા બપોર પછી?
એટલે પાણીની એટલે
હલો, કદાચ સંપર્ક કપાઈ ગયો છે, પણ હાલ સાબરમતી નદી કાંઠાના ધોળકા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરના પણ પાલડી, નવાવાડજ સહિત વિસ્તારો, ઉસ્માનપુરા કે જ્યાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.